હાલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. કે આજે આપણે જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ. આજની તારીખ 16 સપ્ટેમ્બર 2024. આ ઝીણી એવી મેથી છે, જેનો ભાવ 3 રૂપિયાથી પૂરિયું લઈને 4 રૂપિયા સુધી પૂરિયું વેચાય છે. આ ઝીણી મેથી છે. કયું ગામ ભાઈ? કયું ગામ? બેડી ગામથી ભાઈ આવે છે આ ઝીણી મેથી લઈ.
એક નંબર.
આ એક નંબર મૂળા છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી પાથરો વેચાય છે. કયું ગામ ભાઈ?
મોલડી.
મોલડી. શું નામ?
કાળુભાઈ.
કાળુભાઈ ખેડૂતનું નામ છે, જે મોલડી ગામથી આ મૂળા લઈને આવે છે. આ મીડિયમ એમ અહીંની લોકલ મેથી છે, જે 150થી લઈને 200 રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? ખેડી ગામથી આવે છે. શું નામ? ગૌતમભાઈ ખેડૂતનું નામ છે, જે મોરડી ગામથી ના મેથી લઈને આવે છે. આ એક નંબર લીલી ડુંગળી છે, મીડિયમ ગાંઠવાળી. શું નામ ભાઈ તમારું? રાહુલભાઈ ભાઈનું નામ છે, જે રાહુલભાઈ આ એક નંબર એવી લીલી ડુંગળી વેચે છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે લીલી ડુંગળી. આ મીડિયમ એવો પુદીનો છે. શું ભાવ હોય છે રસિકભાઈ? જે 15 રૂપિયા પૂરીઓ વેચાય છે પુદીનાનું, ને રસિકભાઈ વેચે છે પુદીનો. આ મીડિયમ એવું પાઉંજા ધાણા છે. શું ભાવ વેચો? જેનો ભાવ 200 રૂપિયા કિલો વેચાય છે આ પાઉંજા ધાણા. શું નામ કીધું ભાઈ? હિરેનભાઈ. હિરેનભાઈ વેચે છે, જે કુવાડવા ગામથી આવે છે અને આ પાઉંજા ધાણા વેચે છે. આજે માર્કેટમાં દેશી ધાણા પણ આવેલું છે અને જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દેશી ધાણા ફૂલવાળું અહીંનું લોકલ, અને આ જેસલાભાઈ વેચે છે દેશી ધાણા. આ એક નંબર પાલક છે.
જાર્યું. કયું ગામ ભાઈ? શિરોડાથી ગોપાલભાઈ આવે છે આ એક નંબર પાલક લઈને, અને આ ભરતભાઈ ને બધા પાલક લઈને જ આવે છે. શું ભાવ વેચો છો? જેનો ભાવ 4થી લઈ 5 રૂપિયા પૂરીઓ વેચે છે ગોપાલભાઈ શિરોડાવાળા. આ પાલક જે ચોમાસા પછી એક નંબર પાલક છે. આ અળવીના પાન છે. શું ભાવ છે? જે 20 રૂપિયાનું પાન વેચાય છે. અને હિતેશભાઈ જે આ પાનનો વેપાર કરે છે, જે સોમનાથ વેરાવળ સાઈડના પાન છે, અને હિતેશભાઈ અહીંયા પાનનો વેપાર કરે છે. આ પુદીનો હોય એ પણ જે વેચે છે. આ એક નંબર ઝીણી એવી એકદમ ચોખ્ખા પાનની ગ્રીનરી ડુંગળી છે, જેનો ભાવ 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? ખેરડી ગામથી ભાઈ આવે છે. શું નામ? જયંતિભાઈ ભાઈનું ખેડૂતનું નામ છે, જે આ એક નંબર ડુંગળી લઈને આવે છે, જે ખેરડી ગામથી. આ સારી એવી પાકલ મેથી છે, અહીંની લોકલ છે, જે 250થી લઈને 300 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એકદમ ફ્રેશ એવી અહીંની લોકલ પાકલ મેથી. આ અમેરિકન મકાઈ છે, જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફ્રેશ અમેરિકન મકાઈ, જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. હવે આપણે ટમેટા માર્કેટમાં આવી ગયા છે અને જોઈએ આપણે ટમેટામાં આમાં શું ભાવ છે પેલા?
એમાં ભાવ છે 32 રૂપિયા ભાવ.
જે આ મીડિયમ
જથ્થાબંધ 32 ના લઈ ગયો.
મીડિયમ ટમેટા છે, જેનો ભાવ 25થી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ બેંગ્લોર ગોળ ટમેટું છે. આમાં શું ભાવ છે પેલા? જેનો ભાવ 30થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ બેંગ્લોર ગોળ ટમેટું અને જે 25થી 26 કિલો કેરેટ આવે જેનો ભાવ છે.
આ
400નો કેરેટ.
મીડિયમ નાનું ટમેટું છે નાસિક, જેનો ભાવ 400 રૂપિયા, જે 25 કિલોનું કેરેટ આવે, જેનો ભાવ છે જે 15-16 રૂપિયાનો કિલો. આ નાનું એવું મીડિયમ ટમેટું પડે છે, જેનો ભાવ ઉધડા કેરેટના 400 રૂપિયા છે 25 કિલોના.
કિલો એસએમએન કોલાર, એસએમએન કોલાર. આ 32 રૂપિયા, 850, 32 ના કિલો.
હા, 32 કિલો આ બેંગ્લોર.
બેંગ્લોર, બેંગ્લોર.
હા,
અને આમાં 22 રૂપિયા કિલો, 650 નું કેરેટ, ખાલી 26 કિલો, ખાલી 26 કિલો.
હા. શું નામ ભાઈ તમારું?
મયુર, મયુર રાઠોડ, મયુર રાઠોડ.
મયુરભાઈ. મયુરભાઈ.
આમાં 22, આમાં 32. ટમેટા એકદમ સરસ.
આ નાસિક એવું એક નંબર ટમેટું છે, જેનો ભાવ 25 રૂપિયા કિલોનો થાય છે, જે જીતેશભાઈ આ એક નંબર પેટીમાં વેપાર કરે છે. આ નાસિક એક નંબર ફ્રેશ ટમેટાનો.